પ્રાંતિજ શહેરમાં અપ્રોચ રોડ ઉપર આવેલ હરિઓમ સોસાયટીમાં છેલ્લા ઘણા વખતથી પીવાનું દૂષિત પાણી આવતા સ્થાનિક લોકોના આરોગ્ય સામે ભયંકર જોખમ ઊભું થવા પામ્યું છે. સ્થાનિકોએ આ મામલે નગરપાલિકામાં અનેક વખત લેખિતમાં રજૂઆત કરી હતી, છતાં નદરોડ તંત્ર આ મામલે કોઈ ઉકેલ ન લાવતા દૂષિત પાણીથી તોબા પોકારી ઉઠેલ સોસાયટીની મહિલાઓએ આખરે પાલિકાનો ઘેરાવ કરી હોબાળો મચાવ્યો હતો અને એક અઠવાડિયામાં પીવાના પાણીની સમસ્યાનો સચોટ ઉકેલ નહીં આવે તો ગાંધી માર્ગે અહિંસક આંદોલન કરવાની ફરજ પાડશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી.
હરિઓમ પાર્ક હરિઓમ પાર્ક પ્રાંતિજ, ત્યાં લગભગ ચાર મહિનાથી દુર્ગંધવાળું અને ગંદુ પાણી આવે છે. એની રજૂઆત એક મહિના પહેલાં અમારા સોસાયટીના રહીશ કાંતિભાઈ સાહેબે રજૂઆત કરી હતી, પણ એનો યોગ્ય નિકાલ ના આવ્યો. એટલા માટે અમે બધા ભેગા થઈ અને અહીંયા લેખિત રજૂઆત કરવા માટે આવ્યા છીએ. તો એનો ઝડપથી ઉકેલ આવે એ માટે અમે અહીંયા લેખિત રજૂઆત કરી છે. બીજું કે આ પાણીજન્ય જે રોગચાળો ખરો, કોલેરા ને એ બધું, એ ફેલાવો, પણ અમારા મોટાભાગના લોકો જ્યારે ખ્યાલ આવ્યો કે ભાઈ દુર્ગંધવાળું પાણી આવે છે એટલે બોટલ આરોની ચાલુ કરી અને એનો લગભગ મહિના એક પરિવારને નવસો રૂપિયા એમ કે ખર્ચો લાગે છે. તો એના માટે ઝડપથી એ દુર્ગંધવાળું પાણી ન આવે અને એનો યોગ્ય નિકાલ થાય એ માટે અમે અહીંયા રજૂઆત કરવા માટે આવેલા છીએ.
એપ્રોચ રોડ પર આવેલ હરિઓમ પાર્ક સોસાયટીમાં છેલ્લા ચાર માસથી દુર્ગંધ મારતું અને ગંદુ પાણી આવે છે. આ પાણી સોસાયટીના રહીશોને માટે આરોગ્ય માટે નુકસાનકારક છે. આ અંગે એકાદ મહિના પહેલાં મેં ચીફ ઓફિસરશ્રીને રજૂઆત કરી હતી અને આજે આખી સોસાયટીના તમામ રહીશો એ આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. જો એકાદ અઠવાડિયામાં અમારા પ્રશ્નનું નિરાકરણ નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું અથવા સોસાયટીના તમામ રહીશોએ લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાનો નિર્ણય લીધો છે, જેથી આ અંગે ઝડપથી સત્વરે પગલાં લેવાય એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
સોસાયટીમાં ગંદુ પાણી આવે છે, પીવા લાયક છે જ નહીં, બરાબર? તો અમે રજૂઆત કરવા આવ્યા છીએ કે અમને શુદ્ધ પાણી મળે અને પાણીનો સમય બી ઓછો છે, તો કલાક પૂરું કલાક દોઢ કલાક પાણી આલતા હોય તો વધારે સારું એમ. હા, બહુ જ ગંદુ પાણી આવે છે.
એક મહિનાથી દુર્ગંધવાળું ગંદુ પાણી.
બસ.